જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 26 તારીખ થઈ ગઈ મિત્રો. આજે થઈ ગયો વાર ગુરુવાર મિત્રો. આજે 12 કલાક મિત્રો રહેવાના તમામ ગુજરાતવાસી ભારે ભારે, કારણ કે મિત્રો આજે 12 કલાક સતત વરસાદ પડે તેવી સંભાવના આપણને દેખાઈ રહેલી. પરેશ ગોસ્વામી, આંબાલાલ મિત્રો ફૂલે ફૂલ આજે મિત્રો 12 કલાકની આગાહી કરવામાં આવી છે. ઓલમોસ્ટ મિત્રો ઓલ ગુજરાતમાં મિત્રો આજે વરસાદ પડે 2થી 3 ઇંચ એવી મિત્રો સંભાવના દેખાઈ રહેલી છે. અને મિત્રો એક સિસ્ટમ પણ સક્રિય જોવા મળી છે. ક્યાં સિસ્ટમ સક્રિય થઈ તો આગળ આપણે વિડીયોમાં બતાવીશું, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આવા ડેલી મિત્રો હવામાનની અપડેટ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે મિત્રો વાત કરું તો મિત્રો કયા જિલ્લામાં મિત્રો સિસ્ટમ સક્રિય જોવા મળી રહેલી છે મિત્રો. વાત કરીએ તો મિત્રો જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ મિત્રો આ વિસ્તારની આજુબાજુમાં મિત્રો તમે જોઈ શકો સિસ્ટમ સક્રિય જોવા મળે છે મિત્રો. આટલા વિસ્તારમાં મિત્રો 3થી 4 ઇંચ વરસાદ પડે તેવી સંભાવના આજે મિત્રો દેખાઈ રહેલી છે મિત્રો. બાકી વાત કરીએ તો દ્વારકા, સાયલા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, કુડા, ગાંધીધામ, પાલી, ખાવડા, રાપર અને રાધનપુર, થરાદ, પાલનપુર, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, આમોદ, ભરૂચ, સુરત, અજમેર, આ તો મિત્રો ગોધરા. ઓલમોસ્ટ મિત્રો આ જિલ્લામાં 1થી 2 ઇંચ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. ઓલમોસ્ટ મિત્રો આજે ગુજરાતમાં મિત્રો વરસાદ થાય તેવી 100% સંભાવના દેખાઈ રહેલી છે મિત્રો. આ આપણી આગાહી મિત્રો 100% સાચી પડે છે, કારણ કે આપણે મિત્રો ડેઈલી અપડેટ આપી છે, નહીં કે મિત્રો 10 દિવસ અગાઉ. એટલા માટે ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.